ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવની સ્થિતિને લઈને Travel Agent Association of India દ્વારા તુર્કી અને અઝરબૈજાન બંને દેશને બોયકોટ કરવામાં આવ્યા છે. આતંકવાદને પ્રોત્સાહન આપતા પાકિસ્તાનને મદદ કરતા તુર્કી અને અઝરબૈજાનમાં કોઈ ટ્રાવેલરને ભારતની એક પણ ટ્રાવેલ એજન્સી મોકલશે નહીં. ભારત પર આ બંને દેશોની ઇકોનોમી ચાલી રહી છે, જેથી આ બંને દેશોની ઇકોનોમી તોડવા માટે ટ્રાવેલ એજન્ટ એસોસિએશન ઓફ India એ નિર્ણય કર્યો છે. ત્યારે સુરતના પણ અનેક ટૂર સંચાલકોએ તુર્કી અને અઝરબૈજાનના ટૂર પેકેજને બોયકોટ કરવાનો નિર્ણય કર્યો છે. ટૂર સંચાલકો તુર્કી અને અઝરબૈજાન જેવા અન્ય પ્રવાસન સ્થળો પર લોકો હરવા ફરવા માટે જવા અંગે સમજાવી રહ્યા. આ સાથે જ અન્ય દેશ કરતાં ભારતમાં લોકો ફરવા જાય તેવી અપીલ કરવામાં આવી છે.
ખાસ કરીને જ્યારે વાત છે અત્યારે ભારત પાકિસ્તાન વોરની, તો આવા સમયમાં અને આવા સંજોગોમાં રાષ્ટ્ર પ્રથમ સમજીને દેશના હિતમાં અને દેશના સપોર્ટમાં અમે કાર્ય કરવું એ હરેક નાગરિકની એક ફરજ છે. તો આના સપોર્ટમાં અમે પણ એઝ અ ટ્રાવેલ એજન્ટ અમે લોકોને સપોર્ટ કરીએ છીએ, દેશને સપોર્ટ કરીએ છીએ કે જે લોકોના ઓલરેડી પ્લાન થઈ ગયા હતા એમના કેન્સલેશન અને ડાયવર્ટેશનમાં અમે સહયોગ કરીએ છીએ અને જે નવી ઇન્ક્વાયરીઝ આવે છે એમને પણ અમે એવું સમજાવીએ છીએ કે જે ખુલીને દુશ્મન દેશના સપોર્ટમાં જ્યારે આવ્યા છે, તુર્કી અઝરબૈજાનની જ્યારે વાત છે, તો અમે એ દિવસને અવોઇડ કરીએ છીએ, એમને બોયકોટ કરીએ છીએ અને એના ઓપ્શન્સમાં દુબઈ, સિંગાપોર, મલેશિયા, થાઈલેન્ડ, બાલી વગેરેના અમે ઓપ્શન્સ આપીએ છીએ.
બસ લોકો આપણે એવું કહી રહ્યા છે અને લોકો સામેથી પણ એવું જ કહે છે કે જે આપણા દુશ્મન દેશ કન્ટ્રી છે એની જ્યાં તે સપોર્ટ કરતા હોય એ દેશનો આપણે પ્રવાસ નથી કરવો અને આપણને એના ઓપ્શનમાં બીજી કોઈ કન્ટ્રીનો અમને સેમ સિમિલર પેકેજ આપો, તો જેથી કરીને આપણે એને સેમ સિમિલર કન્ટ્રીના પેકેજ આપીએ છીએ, જેમ કે બાલી, સિંગાપોર, મલેશિયા, તો આવી બધી કન્ટ્રીનો આપણે એને ઓપ્શન આપીએ છીએ.